વાઘોડિયાના રોપા ગામે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ તોડવાની કામગીરી.
વાઘોડિયાના રોપા ગ્રામ પંચાયતની જગ્યામાં દબાણ કર્યા હોવાથી રજૂઆતના પગલે તાલુકા વિકાસ અધિકારીના હુકમથી ગ્રામ પંચાયત સરપંચ અને તલાટી દ્વારા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણ પર બુલડોઝર ફેરવી દૂર કરવામાં આવ્યા હતા. વાઘોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયતની ખાલી પડેલી જગ્યામાં અનેક લોકો અનઅધિકૃત રીતે બાંધકામ કરી જાહેર માર્ગોને દબાણ કરતા હોય છે. રોપા ગ્રામ પંચાયતની જગ્યામાં ગેરકાયદેસર દબાણો અંગેની ફરિયાદ તાલુકા વિકાસ અધિકારીને વારંવાર મળતી હતી. આ અરજી સંદર્ભે ટીડીઓ, તલાટી અને ગ્રામ પંચાયતે દબાણકર્તાઓને નોટિસ ફટકારી હતી. દિન બેમાં માલિકીના પુરાવા રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. જોકે સ્વેચ્છાએ દબાણો દૂર નહીં કરાતા તાલુકા વિકાસ અધિકારીની સૂચના દ્વારા ગ્રામ પંચાયત દ્વારા આજે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. બીજી તરફ એક જ કૌટુંબિક પરિવારના ભાઈ ભાઈ દ્વારા દબાણ મુદ્દે તકરાર ચાલતી હોય ગ્રામ પંચાયતની જગ્યામાં દબાણકર્તાઓને નોટિસ ફાળવી આજરોજ પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી દરમિયાન મહિલાઓએ હોબાળો કર્યો હતો. જોકે સ્થળ પર મહિલા પોલીસે મામલો થાળે પાડી મહિલાઓને બુલડોઝર સામેથી દૂર કરવામાં આવી હતી. મકાન માલિક આક્ષેપ લગાવ્યો છે કે અમારું ઈરાદાપૂર્વક બાંધકામ તોડી નાખવામાં આવ્યું છે અને પંચાયતે માપણી પણ કરી નથી. બીજી તરફ ગ્રામ પંચાયતની નોટિસના જવાબમાં કોઈપણ પુરાવા માલિકીમાં બાંધકામ કર્યા અંગે મકાન માલિકે રજૂ કર્યા ન હતા. જે સંદર્ભે તાલુકા કક્ષાના અધિકારીઓના લેખિત હુકમથી આ કામગીરી આજે કરવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયતની જગ્યામાં કરાયેલ બાંધકામને તોડિયાડી તોડી પાડી જગ્યા ખુલ્લી કરાવી હતી. કોઈ અનિચ્છનીય ઘટના બને નહીં તે માટે પોલીસના ભારે બંદોબસ્ત વચ્ચે કામગીરી શરૂ કરી હતી. ઘટના સ્થળે ગ્રામજનોના ટોળે ટોળા કામગીરી જોવા એકઠા થયા હતા.
હું તલાટી કમ મંત્રી રોપા ગામે જે દબાણનો પ્રશ્ન છે એમાં પરમાર રતિલાલભાઈ અ, અરે પરમાર દિનેશભાઈ રતિલાલભાઈએ મને દબ- દબાણ કરેલું એવી મારા પર અરજી કરેલી અને તેને અરજીના અનુસંધાનમાં અમે અ, અ, બંને પાર્ટીને તમારી માલિકીના આધાર પુરાવા હોય તો રજૂ કરવા એવી અમે નોટિસો આપેલી, પણ આજ દિન સુધી અમને કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નથી. જેથી જે અમારા પંચાયતના નીતિ નિયમ પ્રમાણે અમે અ, પંચાયતના અમ, ધારા પ્રમાણે એકસો પાંચ હેઠળ અમે જે કાર્યવાહી કરેલી છે અને આજની તારીખમાં અમે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરેલી છે.
આ જે જગ્યા છે તોડફોડ કરી છે એમાં એ અમારી પોતાની માલિકીની છે અને એમાં કોઈ પુરાવા તલાટીએ રજૂ કરેલ છે નહીં અને જબરજસ્તી તોડી નાખેલ છે આ લોકોએ. અને અમે ટીડીઓ, મામલતદારમાં અને ડીડીઓમાં અમે બધે અરજી આપી, નોટિસ આપેલી છે, તો પણ હજુ કોઈ એ કર્યું નહીં એ લોકોએ. મારું નામ વિપિનભાઈ નટવરભાઈ પરમાર, ગામ રોપા.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.